પણ હું લેવા એમને ભાઈ?
આડામાં ઉતારો, આડામાં ઉતારો.
કેમ?
હા, પણ વડીલ, હું તમને કાંઈ કહેતો નથી મોટભાઈ.
મૂકી દો. પેલા મૂકી દો.
મોટભાઈ, તમે સાહેબ આગળ હાલો ખાલી.
પેલા મૂકી દો.
બીજું
પેલા મને મૂકી દો, મૂકી દો. એટલે રાડું શું કામ નાખો?
ક્યાં વાડી નાખ મોટભાઈ, તમને ગાડી નખાય ન બોલે ને ભાઈ વડીલ, તમને તમારો તો ઓલા એમાં થોડું ન બોલે ને વડીલ, તમને ક્યારે કાંઈ કાંઈ અમે
ઉભો રે, ઉભો રે, એટલે તુકારો બોલો છો? હે, તુકારે બોલો છો તો શું છે? શું છે તો? અડતા નહીં મને, અડતા નહીં મને.
સાહેબ બોલાવે છે.
બોલાવો સાહેબને, અહીંયા બોલાવો. જાઓ, સાહેબને ફોન કરો, અહીંયા બોલાવો. ઉભો રે, ઉભો રે, એટલે તારા મનમાં સમજો શું તું?
એટલે એવું મારે થોડું, મારે પબ્લિક છે, હું થોડો તમને કહીએ કે વડીલ,
એમ નહીં તો તું તારે હું કામ બોલાવો છો?
પણ આ ગુંડા થોડા છે અત્યારે બધા.
હા, એ વાત તમારી સાચી છે.
હે, એટલે ઉભો રે, ઉભો રે, એટલે
હું થોડું તમને કઈ કહું.
એમ નહીં, તું તારે બોલાવો છો એટલે તારા મનમાં સમજો શું ભાઈ તું?
ગાડી લઈ આવો. એટલે ભાઈ, ઓ ભાઈ, વડીલ, મારે તમારે વડીલ, અમારે તમારે પણ તમે વડીલ, વડીલ, તમે મારી વાત સાંભળો પ્રેમથી.
એ ભાઈ, અડતા નહીં મને, અડતા નહીં મને ભાઈ, તમે કહી દઉં છું, અડતા નહીં મને.
આપણે એવી કઈ એવું બળજબરી નથી કરતા તમને.
બળજબરીની વાત નથી, મને અડતા નહીં ભાઈ, કારણ વગર અડતા નહીં.
બસ એમ બળજબરી પ્રેમથી.
હા, નહીં અડે. તમે શાંતિથી ઉભા રહો, તમે શાંતિથી ઉભા રહો, શાંતિથી ઉભા રહો.
ના ના, અડતા નહીં મને, અડતા નહીં મને, હું કહી દઉં છું. હું શાંતિથી જ ઉભો છું, તમે અડતા નહીં મને.
હા, બસ ઉભા રહો. ઓકે, ઉભા રહો શાંતિથી. ગાડી બોલે, લાવો ગાડી લઈ આવો, તમે ગાડી લઈ આવો.
અને તું તારે બોલાવો છો એટલે હું કઈ બુટલે કરો છીએ? એટલે કયા આધારે ભાઈ રિટર્ન કરો છો તમે?
બધું તમને જણાવજો
ભાઈ ગાડી બોલાવો, હાલો નીકળો, હાલો.
ભાઈ. તો એટલે નહીં, એક વાર કીધું ને, શાંતિથી ઉભા રહો.
હું એક વાર કીધું એટલે શું છે મારો ગુનો? શું છે ભાઈ મારો ગુનો?
તમને બધું કહીએ, તમારો શું ગુનો છે બધું કહીએ હો.
હું પેલા મને અડોમાં મારો ગુનો શું છે કયો મને.
ભલે, તમારો જે ગુનો છે ને તમને બધું સમજાય.
એટલે અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને નહીં, અત્યારે સમજાવો મારો ગુનો શું છે એ મને કયો.
અત્યારે નહીં, તમને ત્યાં જઈને સમજાય. તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછળ?
તો તમે દોડ્યા
તમે શું કામ ભાઈ ગયા મારી પાછળ?
તમે શું કરવા ભાગ્યા?
એમને, તમે શું લેવા એની પાસે?
હલો, હા, એ પેલો યુટર્ન મારતો હતો અહીંયા રોડ ઉપર. હા, રોડ ઉપર ઉતરી ગયો છે, બરાબર. ચલો છે માનું.
હા હા.
પણ મને તમે અડોમાં તો ખરી ભાઈ, મને શું કામ અડો છો તમે?
હાલો, આવી જાઓ.
તો મને શું કામ અડો છો?
હા, ગાડી આવી જશે.
તો ગાડીએ શું કામ આવવાનું છે?
અરે આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો.
નો 40.
મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો.
હા, નથી નથી, આવી જાઓ શિવરાજસિંહ, ચલો.
હું બુટલેગર નથી.
વડીલ, તમે પ્રેમથી બેસો કે બેસો ભાઈ?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા બસ, હા, કાંઈ વાંધો નહીં.
કાંઈ એ તુકારો નહીં દેતા ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
હા વડીલ, પ્રેમથી. વડીલ, એને હમો તો હા વડીલ, એને હમો તો મોટા ભાઈ હમો તો મોટા ભાઈ, મોટા ભાઈ હસ્ય મોડેલ
તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ
હા હા, ચલો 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 ભાઈ.
હસ્ય મોટભાઈ.
હા હા, ચલો ભાઈ.
હો તમે. હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ, ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છો ને, બધાને ખબર છે.
હસ્ય ભાઈ હવે.
હા, ચલો, બેસો બેસો.
તમારી.